સુરતના પાલ વિસ્તારમાં આરટીઓ ઇન્સ્પેક્ટર પોતાની કાર લઈને જતા હતા ત્યારે બે શખ્સોએ તેમની કાર સાથે અકસ્માત થાય તે રીતે કટ મારી હતી, જેથી આરટીઓ ઇન્સ્પેક્ટરે હોર્ન મારતા બંને શખ્સો અકળાયા હતા અને કાર આગળ બાઇક ઊભી રાખી કાચમાં મુક્કા માર્યા હતા, જેથી આરટીઓ ઇન્સ્પેક્ટર નીચે ઉતરતા બંને શખ્સોએ તેમના પર હુમલો કરી ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, આરટીઓ ઇન્સ્પેક્ટરને માર મારીને "તુમ દુબારા યહાં દિખેંગે તો ગાડી કે સાથ જલા દેંગે અને પોલીસ હમારા ક્યા ઉખાડ લેગી" એમ કહીને મારી નાખવાની ધમકી આપી હતી, જેથી આખરે પોલીસે બંને હુમલાખોરો સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે.
સુરત આરટીઓના ઇન્સ્પેક્ટર તુષાર બાબુભાઈ બારિયા ગુરુવારે સાંજે 6 વાગ્યાના અરસામાં ઘરેથી મહિન્દ્રા XUV 700 કારનું GJ 5 RZ 1668 લઈ પાલ ગૌરવપથ સ્થિત શ્રી સ્ટાર ટી સ્ટોલની બાજુમાં બન હાઉસ કેફેમાં આ નાસ્તો કરવા જવા નીકળ્યા હતા. રસ્તામાં શ્રી સ્ટાર ટી સ્ટોલ નજીક ઉભેલા બે મોપેડ ચાલકે મોપેડ લઈ નીકળ્યા હતા અને ઇન્સ્પેક્ટરની કારને કટ મારતા અકસ્માત થતા રહી ગયો હતો. તુષારે કારનો હોર્ન માર્યો તો ઈરાદાપૂર્વક મોપેડ કારની આગળ હંકારી કનડગત કરવાનું શરૂ કર્યું હતું. જોકે ઇન્સ્પેક્ટરે હોર્ન મારવાનું ચાલુ રાખતા મોપેડ કારની સાઈડમાં લાવી કારમાં લાત મારી હતી, જેથી ઇન્સ્પેક્ટરે કાર સાઈડ પર ઊભી રાખતાની સાથે જ બંને શખ્સ કારની આજુબાજુ આગળના દરવાજા પાસે દોડી આવ્યા હતા અને કારમાં મુક્કા માર્યા હતા, જેથી તુષારે સતર્કતા દાખવી લઈ બન હાઉસ કેફે પાસે જઈ કાર રિવર્સ ઊભી રાખી કારમાંથી ઉતરી નુકસાન થયું છે કે નહીં તે જોઈ રહ્યા હતા. મોપેડ ચાલક પૈકી એક શખ્સે પાછળથી ઇન્સ્પેક્ટરને ગળેથી પકડી રાખ્યા, જ્યારે બીજાએ ઉપરાછાપરી મોઢા પર 7થી 8 મુક્કા માર્યા હતા. ઇન્સ્પેક્ટરે પોલીસ બોલાવવાનું કહેતા મોપેડ સવાર બંને યુવાને "તુમ યહાં દુબારા દિખોગે તો તુમકો ગાડી કે સાથ જલા દેંગે, તેરે કો જો ઉખાડના હો વો ઉખાડ લેના, હમ તેરે કો છોડેંગે નહીં" એવી ધમકી આપી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ઘટનાને પગલે લોકો એકઠા થઈ જતા તેમને તુષારને બચાવ્યો હતો અને પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવાનું કહેતા બંનેએ "પોલીસ કો ફોન કરના હે તો કરો, પોલીસ હમારા ક્યા ઉખાડ લેગી" એવી પણ ધમકી આપી હતી. ઉલ્લેખનીય છે કે અડાજણ પાલ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ટપોરી અને અસામાજિક તત્વો બેખૌફ થઈ સામાન્ય લોકોને રંજાડી રહ્યા છે. કોલેજમાં અભ્યાસ કરતા સોમેલ વિજય ગાયકવાડ અને હોટલ મેનેજમેન્ટનું કામ કરતો પ્રેમ સંજય ગાયકવાડની ધરપકડ કરી છે, જે પૈકી સોમેલ મહારાષ્ટ્ર મુંબઈના સાંતાક્રુઝના વિદ્યાનગરી રોડ સ્થિત જાદવ મોલ નજીક રહે છે, જ્યારે પ્રેમ મહારાષ્ટ્ર મુંબઈના મુલુંડના સીએનએસ અપન બજારની બાજુમાં અંબિકાનગરનો રહેવાસી છે. સુરત શહેરનું અડાજણ અને પાલ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ટપોરી અને અસામાજિક તત્વોએ ભરડો લીધો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે.
તેમાં પણ ખાસ કરીને પાલ ગૌરવપથ કે જ્યાં થ્રી સ્ટાર મટકા ચા અને મહાકાલ ટી સેન્ટરની બહાર આડેધડ વાહન પાર્કિંગની સાથે લોકોનો જમાવડો જોવા મળે છે. આશ્ચર્યની બાબત એ છે કે જેમનો જમાવડો જોવા મળે છે તેમાં મોટા ભાગના ટપોરી અને અસામાજિક તત્વો છે અને સામાન્ય બાબતમાં ઝઘડો કરી હુમલો કરતા પણ ખચકાતા નથી. આ પ્રકારનું ન્યુસન્સ ગૌરવપથની સાથે પાલ લેક ગાર્ડન નજીક મોડી રાત સુધી ધમધમતા ખાણીપીણીના સ્ટોલ પર પણ જોવા મળ્યું છે.